ભાઈ આપણું ટ્રેક્ટરમાં છે ને ખાલી અસ્તર એવું લાગી ગયું છે, ઝીણા મોટો અસ્તર એમાં તો પંખામાં અસ્તર લાગી ગયેલ છે, તો એટલે કામ પહોંચ્યું. કોમલ તારે તો વાતે વાતમાં કામ કરતું, ખાવું લે ખાવું, હાથ ધોઈને ખાવા ભાગી, ખાવું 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 ખાવું, બીજું કઈ કામ છે ને ભાઈ? આ ચેલેન્જ એક્સેપ્ટ કરો ને કે નાની માનું કામ નથી ભાઈ.
થાતા થઈ ગયું,
ખાતા થઈ ગયું, અઘરીનું પડ્યું. કેમ કે આ ટ્રેક્ટર બનશે માનો કે 30 થી સા બને કે આદુ નહીં ગયા બે ખાંડી ઘટે તો કઈ જાય, આપણે બીજા 5 ખાંડી મગાવી લઉં. રેડી? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે 7:15 જેવું અને 7:15 વાગ્યામાં આપણે ઉઠીને ક્યાં જવાનું છે ખબર? હર્ષાને તેડવા જવાનું. હર્ષાને બેન છે ને અહીંયા બાજુમાં જ રહી, તો ત્યાં એને કામ હતું ને તો એ રોકાવા ગઈ એક દી. તો હાલો ફટાફટ તેડતા આવીને હમણાં છે ને ગાડી હમણાં બહાર જાય, આપણે જતા પપ્પા લઈને જાય. તો હમણાં છે ને સાફ સુથરી રહી, બાકી તો છે ને આખી ધૂળ ધૂળ ભરી હોય. અને યુટ્યુબનો લોગો હા વહી જતું ત્યારે ઠંડીનું. અને આપણો પ્રોજેક્ટ ક્યાં પહોંચ્યો ને હાલો તમને પહેલાં બતાવું કે આપણો પ્રોજેક્ટ ક્યાં પહોંચ્યો, ev trector ક્યાં પહોંચ્યો નહીં. તો આપણું ટ્રેક્ટર છે ને બધું બારોબાર ને બધું પડ્યું ને, હાલો તો અહીંયા તમને છે ને થોડું ઘણું બતાવી દઉં કે આપણો પ્રોજેક્ટ ક્યાં પહોંચ્યો એ. ભાઈ આપણું ટ્રેક્ટરમાં છે ને ખાલી અસ્તર એવું લાગી ગયું છે, ઝીણા મોટો અસ્તર એમાં તો પંખામાં અસ્તર લાગી ગયેલ છે, તો એટલે કામ પહોંચ્યું. આવી રીતના આપણું કંઈક ટ્રેક્ટર છે ને આગળ ઝારી મારવાની છે, આ બધું આખું ફિટ કરવાનું છે. છે ને આ બધું નોખે નોખું પડ્યું, કેમ કે આમાં કલર થવાનો છે. તો આ બધી છે ને કયો કલર થાય ને કઈ રીતના બધું વર્ક કરે ને એ બધું તમારે છે ને જોવું હોય ને તો આપણે SK bhadaka ચેનલમાં આખા વીડિયો એવા કે શરૂઆતથી કઈ રીતના બન્યું અને આ કઈ રીતના આખું બનશે, તો એ ટોટલ વીડિયો છે ને આપણે SK bhadakaવાળી ચેનલમાં આવશે. તો ખાસ છે ને તમે એને સબસ્ક્રાઈબ કરી લો. તમને છે ને દેખાતું છે બ્લુ કલરનું SK bhadaka લખી ગયો, એમાં ટચ કરજો તો સીધા પહોંચી જશો સીધી આપણી ચેનલમાં. હાલો તો ફટાફટ આપણી ગાડી લઈને જઈએ અને હર્ષાને તેડતા આવીએ. તો જો હર્ષાને લઈને પાછો પહોંચી ગયો છે ઘરે. ટાઈટ કેવી છે તારા લીધે મેં સવારના 100 વાગ્યા નીંદર બગડી. ખાના હાથ થાય તો હું ઉઠો કેટલે વાગે? હાથું મારા છે ને આમ વેલ્ડિંગ થઈ ગયા. લેખીમાં છે ને તો ભેહું દોઈને ફરે. આજ ટાઈટ બહુ છે કાં મમ્મી? હે મમ્મી, આ ટાઈટ કેમ છે? તો બધા તાપે. હે કાં મમ્મી? મજૂર આવે ને યાર,
આજ હવે મુલી.
કંઈ વાંધો નહીં. એકચ્યુઅલીમાં બાજરો નીકળી જાય કા હમણાં બે દીમાં.
હમ.
હજી તો ભાઈ ડુંડા વાઢવા, ડુંડા કાપવાનું ચાલુ થયું હજી તો આજથી કરશે એવું છે ભાઈ. ટાઈટ એવું છે ને કંઈ બોલાય એમ છે નહીં. આપણા વેહા બાંધા જો હમા જોઈ તે એ કે વ્લોગર ચાલુ છે અટણ મેં કે કરવું પડે ભાઈ, અમારો ધંધો છે ને, ભેહુંને શું ખબર હોય. તો ભાઈ મસ્ત મજાનો ચા પીએ છે કાં લખીમાં?
તઈ સાતો લઈને આવવું પડે ને છોકરા કામ.
લખીમાં ચા લઈને ક્યાં આવ્યો જો અમે બનાવી ત્યાં.
તઈ
કેમ છે બાકી અમારું ટ્રેક્ટર ઘટે નહીં ને તો પછી
ઘટે ને.
સા દેવા આવે લખીમન ક્યાં ભાઈ અહીં સેટ કામ કરતા હોય અહીંયા. વાહ લખીમાં.
મોટા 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 બિઝનેસમેન છે.
બિઝનેસમાં અમારો બિઝનેસ હાલે ટણે. અહીંયા અમારા વર્ક હાઉસ છે.
કંપની કંપની છે મારે.
ગોદામ છે જો.
કંપની અમારી બને અહીંયા એકચ્યુઅલીમાં.
તમારે પીવો સા?
હાલો તો ભાઈ ઘડીક વાર ઝીણા મોટું કામ કરી લઈએ. તો ભાઈ હવે છે ને ઝીણા મોટું મટીરિયલ બધું લેવા જવાનું છે, કેમ કે ટ્રકમાં યાર માલ સામાન છે ને આમાં ક્યાંય ન મળે, બાજુના ગામમાં જવું પડે. તો એમાં બધી વાયરિંગ બેટરીઓ લેવાની છે બે, અને વાયરિંગ લેવાનું છે, સાપુ લેવાનું છે. આજનો ખર્ચો છે ને ટૂંકમાં 7-8 હજારનો ખર્ચો છે. હા ભાઈ, વધારે ડબલ બેટરી હોય એટલે એ બધી ચાર્જ બહુ અલગ લાગે ને ભાઈ આ ચેલેન્જ એક્સેપ્ટ કરો ને કે નાની માનું કામ નથી ભાઈ, ખાતા થઈ ગયું અઘરીનું પડ્યું.
વધારે. 24 વોલ્ટેજ કરવું પડે ને. થાતા થઈ ગયું ઘણાય ને.
કેમ કે આ ટ્રેક્ટર બનશે માનો કે 30 થી 32 હજાર આસપાસનો ખર્ચો આવી જાય, 30,000 જેવો એથી વધશે પણ ઘટશે નહીં.
એથી વચ્ચે પણ
કેમ કે આ તમને ઝીણું ઝીણું લાગે પણ આમાં અમે કેટલો ખર્ચો કર્યો ને કોઈ જો રૂબરૂ આવીને આપણા ફોનપેનો અકાઉન્ટ પણ ચેક કરી શકો. તમે ફોનપે જ કરી ગયેલ છે ને, કેશમાં કેશ છે ને ટૂંકમાં થોડા ઘણા 3-4 હજાર કેશમાં, બાકી બધી ફોનપેથી જ કરી ગઈ છે. એટલે આખો આંકડો આપણો હિસાબ આપણે પાસે રહે.
એ તો બેગ ભેટી જાય નહીં ને.
એક બે ઢીનું રહે, લોખંડનું હોય આખું પ્યોર લોખંડ. આમાં કેમ કે આ 5 સ્ટાર છે, મોરે મોરો કોક આવે ને તો અમે વાળાના બે ફાડા થઈ ગયા, બાકી આમાં ગઈ ન થાય. હાલો તો સીધા અમે વાડીએ જઈએ, ઝીણા મોટું કામ છે બધું કરતા આવીએ. વાડીએથી પહોંચી ગયા છીએ પાછા ઘરે, ઝીણા મોટો માલ સામાન બધું લઈ આવ્યા. કમલબેન આવી ગયા છે ઘરે. વાહ કમલબેન, જય માતાજી.
જય માતાજી.
આવા ભેગી ખાવા જ બેસી જા, ખાતી જ હોય ખાતી જ હોય.
હા, હું ખાવા બેહું તઈ તું આવે. કાલનું ખાધું ને એટલે ખાવા. હા, કાલની આવી ગઈ ખાવા ટાઈમે તઈ તું આવ્યો.
કોમલબેન હે કાલે આવ્યો, પણ કાલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો કા.
નવરો નહીં ટ્રેક્ટર બનાવવાનું.
ખાઈ લીધું તી? હાલો તો આપણે ખાઈ લઈએ. એકચ્યુઅલીમાં ખાઈ લઈએ નું કહેવાય, જમી લઈએ એમ કહેવાય.
તમે બી જમી લો.
આપણે જૂની ભાષા પણ હાલે.
નામ જ મજા આવશે.
હા હાલો તો છે ને ભાઈ આપણે જમી લઈએ, તો તમારે બધાને જમવું હોય તો હાલો. તો ભાઈ છે ને આપણે ગયા હતા ગામમાં, કેમ કે આપણે પાર્સલ આવ્યું હતું. આપણે ev tractor બનાવીએ ને એને પાર્સલ આવ્યું હતું, લેવા ગયો હતો, લઈને પહોંચી ગયો છે ઘરે પાછો. ને હમ આપણો ટ્રેક્ટર છે જો વાહ બને. હા વાહ સંજયભાઈ બેઠો હોય છે હો. જો બેઠો જો અહીંયા આપણો પ્રોજેક્ટ બને છે અહીંયા. હાલો તો છે ને પેલા ગાડીની અંદર મૂકી દઈએ, પછી છે ને ભાઈ આપણે ટ્રેક્ટરનું કામ લઈ લઈએ. ટ્રેક્ટર ફાઇનલ લગભગ આજે બની ગયા એવું લાગે, પણ થોડું ઘણું કામ રહી જાય. હાલો તો પેલા ગાડી મૂકી દઈએ અંદર. ટાઈમ થઈ ગયો છે 3:15 જેવું. અત્યારે ચા પાણી પીને પછી જવાનું છે વાડીએ, કેમ કે અડદ ઉગી ગયા, અડદ છે ને બરવા માંડી ગયા, તો એમાં મારવાની છે દવા. ચા બને છે? હાય, કેમ છો? મજામાં? શું કરે તમારા ઘરવાળા? હે ખોવાઈ ગયા હમણાં ઢારિયામાં છે.
ખોવાઈ ગયા.
પ્રોજેક્ટ બનાવીને એવી ટ્રેક્ટરમાં. એ હર્ષ આમ જો સિરિયસલી બોલ, તને આમ ઘેરું ક્યાં દેખાવ?
સતત અમે એલા ગોડાઉન અંદર ટ્રેક્ટર બનાવી કેવડી મહેનત છે ખરેખર ભાઈ. ઠીક તો કે આ કોઈ દી મારા આ વખાણો પર આજ કે વખાણ મહેનત કરે. સા બને કે આદુ નાખીએ બે ખાંડી ઘટે તો કઈ જાય, આપણે બીજા 5 ખાંડી મગાવી લઉં. Ready done. ખરેખર ભાઈ મહેનત કરીને વિડીયોની અંદર એમ તમે આમ ટૂંકમાં કહો એની વાત જ જવા દો એટલો. હા કમલબેન જો આ સિરિયસ વાત કરે કે જોઈ બાપા. કમલ કામ સિરિયસ થઈ ગઈ? ઘેર જવાનું છે? ઓય નકા કદાચ હું ઘેર જવું હોય તો જરા પેલું શું હોય, ચાલો ઘેર જવાનું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો મસ્ત મજાનો ચા પીને જવાનું છે વાડીએ દવા મારવા પેટ્રોલ પોપ લઈને. તો પેલા ચા પી લઈએ. આપણે ev trector માટે બે બેટરી નવી મગાવી લીધી તો આવી ગઈ છે. કેમ કે આપણે ફોર વ્હીલર પાર્સલ લેવા ગયા હતા ને એ બધી આ બેટરી ટૂંકમાં કેટલા ની ખબર હે? આ બધી બોક્સમાં બધું લીધું, આ બધી વાયરિંગ. આ બેટરી આપણે 12 વોલ્ટની 14 એસની છે. આપણે એક બેટરી પડી 1500 રૂપિયા, બે બેટરી 3000 રૂપિયા. ને આ આપણે એક ચાર્જરની ઘણા મોટું બધી કીટને મગાવ્યું ને આ 4,500-5,000નું બધું પડ્યું. એટલે માનો ને ટ્રેક્ટર આપણે 25,000 ઉપર પડશે બનશે. તો આવું આપણે ઇન્વેસ્ટ કરીને વીડિયો તમને કેવો લાગ્યો જોવાનો, પૈસામાં કંઈ મહત્વ નથી, એમાં ગયા પૈસા, પણ આપણે મહેનત કરી એ પ્રમાણે વીડિયો કેવો બન્યો એ તમે જરાક કોમેન્ટ કરી દેજો. SK bhadaka ચેનલમાં અપલોડ થઈ ગઈ છે તો ખાસ જરાક જોઈ લેજો વીડિયો તમને કેવો લાગે. બાકી ટૂંકમાં છે ને આવું પહેલાંથી કરતો જ આવું, કેમ કે આવું આપણું માઇન્ડ આપણું આમાં જ હાલે. ઇલેક્ટ્રિશિયનમાં ટૂંકમાં હું જ્યારે સ્કૂલે ભણતો ને ત્યારે મારો પહેલો નંબર આવતો તાલુકામાં. તો એ બધી છે ને ત્યારે એવો સમય નહોતો કે બધું આપણે આવું બધું બનાવી શકીએ. અત્યારે આપણી પાસે ઘણું બધું છે એટલે અમે આપણે બધે આવું આવું ને આવું છે ને બનાવતું જ રહેવાનું છે કે અલગ જ બનશે. તો સબસ્ક્રાઈબ કરી રાખજો SK bhadaka અને SK Gujarati vlogs બંને ચેનલ હો ભાઈ. કોમલ તારે તો વાતે વાતમાં કામ કરતો ખાવું લે ખાવું, હાથ ધોઈને ખાવા ભાગી, ખાવું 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 ખાવું, બીજું કઈ કામ છે?
ખાવું. ખાવા ઉપર જ જીવન આવે.
ખાવું જ લે, ખાઈ ખાઈને ગેંડા જેવી થઈ ગઈ.
ખાઈને તો કઈ નહીં હો.
તો ચરબી
ખોટે ખોટો.
વાટ ચોંકા જાય જાય અત્યારે 4:30 ખાવે.
ચરબી તો ઓછું ખાવ તમે દુનિયાની ખાઈ જાઓ ખાઈ ખાઈને. કંઈ વાંધો નહીં. હાલો ભાઈ તો હવે છે ને આપણે આપણા બધું કામે લાગી જાય. અને ખાસ આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક આ શાયરી મસ્ત એવી બોલ નાખું, કેમ કે ઓલા ભરતભાઈ બોલે મળીશું મેળે ખેડે મળશું ગામ ગીર, નહીં મળે આ મેકરણ તે આ ધરતી ધ્રુજ થઈ છે. હાલો ભાઈ બાબાઈ, કાલે મળીએ નવા બ્લોગમાં. ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.